તો મિત્રો, આજે અંશભાઈ આપણને આજે ગરીયો ફેરવતા શીખવાડશે. અંશભાઈ, ગરીયો ફેરવતા શીખવાડશો?
હા.
હે?
હા.
ફરશે ગરીયો?
હા.
પાક્કું?
હા.
તો કઈ રીતે ફેરવવાનું, હાલો શીખવાડજો, બરાબર?
હા.
હાલો અંશભાઈ, ગરીયો ફેરવતા શીખવાડો.
હા.
હા, બોલો.
પેલા આવી રીતે આટલી વીંટવાની. પછી નીચે આમ લઈ જવાનું અહીંયા સુધી. પછી આમાં વીંટવા માંડવાનું.
તો ફરશે અંશભાઈ?
હા.
પાક્કું?
હમ.
સરસ. પછી?
તમે ધીમે વીંટો ને તોય ચાલશે. આ તો હું થોડી ફૂલ સ્પીડમાં વીંટું છું.
બરાબર.
પછી છેલ્લે આમ આંગળી ફસાવી લેવાની.
કઈ રીતે? ઉભા રહો.
આવી રીતે. પછી આ હાથ આમ આમ ત્રાસો કરવાનો, અંગૂઠાને અહીંયા અને આવી રીતે આમ. પછી આને આમ કરવાનું. આમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે અંશભાઈ આપણને ગરિયો ફેરવતા શીખવાડ્યું, એટલો ફૂલ ફાસ્ટ ફરે છે કે એમાં વાત પૂછોમાં. પછી અંશભાઈ, આને આપણે ઉલાળીને હાથમાં લેવો હોય તો?
હા.
કઈ રીતે?
પેલા આમ કરીને આમ.
બરાબર, એ રીતે એમ ને? તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંશભાઈ આપણને જે ગરિયો ફેરવતા શીખવાડ્યું, બધા દર્શક મિત્રો આ રીતે ફેરવજો. તમારું
અને તમે આમ જોશો, તમે થોડીક વાર રહેવા દઈને પછી ઉલાડીને હાથમાં લેશો ને તો નહીં આવે. થોડો ફૂલ સ્પીડમાં ફરે ને તો જ આવશે. નકર પછી આમ થઈ જશે ને એટલે.
છે.
અરે, ફરીથી ફેવરીને બતાવું તમને.
ઓકે.